હેલો એવરીવન, આજ લાવી છું તમારા માટે ItalianPastaaWithIndian Tadka, જેમાં મેં પહેલાં પાણી ગરમ મૂકી એમાં પાસ્તાને બોઇલ કરી લીધા છે. તેમાં સોયા ચંક પણ એડ કર્યા છે. પછી દેશી તડકા માટે રાઈ જીરુંનો તેલમાં વઘાર કરી, ડુંગળી અને ટમેટાં, લીલા મરચાં, ધાણાનો વઘાર કરી, તેમાં રૂટીન મસાલા મીઠું, કાશ્મીરી મરચું, ધાણા જીરું, હળદર પાવડર અને ગરમ મસાલા પાવડર નાખીને એકદમ ડુંગળીને શેકી લીધી છે. ડુંગળી જરાક સીજાઈ જાય પછી તેમાં લાસ્ટમાં ચાટ મસાલો અને સંચળ પાવડર એડ કરવો. બીજી રીતથી જો ડુંગળીને લસણ ન ખાતા હોય તો સાદી રીતનો વઘાર કર્યો છે, એક ટમેટાની પ્યુરી નાખીને, જેથી બાળકોના મોઢામાં ટમેટાં કે ડુંગળી ના આવે. નાના બાળકોને જો ખવડાવવું હોય તો આ રીતના ગ્રેવી ટમેટાં પીસી અને અંદર ડુંગળી, લસણ, આદું, મરચાં, ટમેટાં આ બધાને ક્રશ કરી નાખવા અને પછી આ રીતના બોઇલ કરેલા પાસ્તા અને સોયા ચંક્સ એડ કરી અને સાદો વઘાર કરવો. મોટા માટે ડુંગળી ટમેટાંવાળો યુઝ કરવો અને બાળકો માટે, બાળકોના મોંમાં ડુંગળીને એવું આવે તો બાળકોને પસંદ ન આવતું હોય તો તેના માટે અલગ રીતના બે રીતનો વઘાર બતાવ્યો છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.